મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં દેવાંશી પપ્પાને પેલું કામ હોય કે આવીને પાણી છાંટવાનું. એ ખાસ ધ્યાન રાખવું પડે પાણી છાંટવાનું, નકર આપણી બધી મહેનત બેકાર જાય. સિમેન્ટ પાકે નહીં ને કામ મજબૂત ન થાય તો હું કામનું? આપણે સિમેન્ટ એમાં કીધું છે કે જાજો જ વાપરજો એમ, કારણ કે આ વસ્તુ આપણે ઘડીએ ઘડીએ નથી થતી. હવે આપણે આ પહેલી ને છેલ્લી વાર છે, પછી આપણે આમાં કંઈ પાણો મૂકવાનો નથી. અને એક કોમેન્ટ આવે છે, એ Devansh પપ્પાને ખબર કે બેલાની ગાડી કેટલાની આવી એમ. એ બે ત્રણ વાર જોઈ છે, એટલે હમણાં Devansh પપ્પા જવાબ દઈ દે કેટલાની આવી છે.
વેલાની ગાડી આપણે આવી છે 1000 પાણાની અને 56,000 રૂપિયા, એટલે 56 રૂપિયાનો એક પાણો આવ્યો છે. અને પાણો એકદમ કડક, કઈ ઘટે નહીં ને એવો, અને પાછો એક સાઈઝ હરખી એમ, લાંબા ટૂંક કે એવું કઈ નંબર
એક સાઈઝ હરખી ને ક્યાંય આમ ખાડા વાળા કે ટોસા વાળા નહીં, એકદમ આમ એવો ને એમ.
એક સરખા જ એમ, એક કઈ ઘટે નહીં ને એવા.
અને ક્યાંથી લીધા છે આપણે?
આ લીધા છે આપણે જામજોધપુર થી આગળ છે ને પૈડવાના, ખાગહરીને પૈડવાના એવું ન્યાના પાણા છે. અને એકદમ કડક, કઈ ઘટે ને એવું. આમાં ખીલી ખૂતાડવી ને તો ખીલી ખૂતે નહીં, એવો કડક છે પાણો.
અને વસ્તુ હંમેશા આપણે સારી જ વાપરવાની હોય એમ. પછી
અને આપણે મેન વસ્તુ તો શું હતું આ હોલ બનાવવાનું ને કે મકાન આપણે ગોડાઉન અને બે રૂમ તો કમ્પ્લીટ હતા. હવે આગળ બોડિયા રૂમ હતા, બરોબર. એટલે આપણે થોડાક દી થાય ને ત્યાં પછી શું થાય કે આ બોડિયા રૂમ છે ને તો હવે આગળ પતરા નાખી લે, બરોબર, વાસટ આવશે.
વાસટ આવશે એમ.
એટલે પતરા નાખી પછી અસલ કમ્પ્લીટ થઈ જાય. પછી ચોમાસું આવે એટલે આપણે શું કહી કે ફરતા વાસટ આવે છે ને આ બધું પલ્લી જાય છે, એટલે કા દિવાલ બનાવી અને કા પછી આપણે કોઈ તાલપત્રી કે એવું બાંધી, કારણ કે પેક કરવા હાટું કે ભાઈ આપણે એવી ખેડૂને જગ્યાની ભૂખ હોય કે ભાઈ થોડો કઈ માલ પડ્યો રહે, એટલે કા દિવાલ કરી દઈ અને કા બે હારી તાલપત્રી લઈને બાંધી દે. એટલે પાછો ખર્ચો તો છે ને સ્લેબથી થોડોક ઓછો રહે, અડધો કે પોણો, બાકી એટલો તો થઈ જ જાય. એટલે આપણે નૈનાનો પ્લાન હતો કે આપણે એવું પતરાને પછી નથી નાખવા કે અગાઉ જ કે સ્લેબ ભર્યો એટલે પછી ઉપાધિ જ નહીં. અને આની મોટા ઘર હવે કે આપણે પતરા નાખવા જ નથી, ફાઇનલ છે એ કે વોલ જે થઈ ગયો ને થઈ ગયો, હવે આમાં પતરા કે ક્યાંય બાંધવા નથી.
આમાં કઈ ન આવે.
ઓલું ન કર હું આપણે ખેડૂને પછી લુગડા ને તાલપત્રી બાંધવા ને એવું પછી દેખાય નહીં સારું, એટલે નહીં નાખીએ. પછી આપણે કે લુગડું બાંધવું ન જોઈએ.
પછી હવે બનાવી તો હરખું જ કીધું બનાવીને. Devansh પપ્પાને એવો પ્લાન હતો, એ કે ઉપર બે રૂમ રહેવા હાટું બનાવી, નીચે હશે એમાં સ્લેબ પર લઈ. એટલે કીધું ઉપર ખર્ચો વધી જાહે ને ઉપર આપણે જવાનો ટાઈમ ન હોય, આપણે ખેરું માણારી, આપણે કઈ સિટીમાંથી રહીને બે દી રોકાવા નથી આવું, આપણે કાયમ અહીં આવવું છે. એટલે આપણે આપણા પ્રમાણમાં પણ બનાવવાનું હોય, કઈ ફેસિલિટીમાં આપણે જવાનું નથી.
એટલે
આપણે તો આળસ થાય ઘરે જવાની, તો અહીંયા બે રોટલી કરીને ખાઈ લેવાની હોય.
અને ઉપર સડી ન કે નહીં હોય તો બેહવું ઉઠવું રસોઈ બનાવે એ થઈ જાય.
હા હા એમ.
નકર આપણો પ્લાન એવો હતો કે બંગલી બનાવવી ઓલું, કારણ કે એ વિસ્તાર તો મોટો હતો, બે રૂમ ને ગોડાઉન, એટલે એની માથે પછી બે રૂમ અને હોલ બનાવવાનો પ્લાન હતો.
હા,
પછી નહીં નાખી, એ નથી બનાવવું, અહીંયા એક હોલ બનાવી નાખો કે એટલે કામ થોડુંક ઓછું થઈ જાય અને નીચે નીચે કીએ કઈ ઉપર જવાની ઝંઝટ નહીં કીએ, અને એટલે આપણે કઈ ઉપર માલ ભરવાનો હોય ને આ હોય તો માલ ભરવામાં કઈ આવે.
માલ ભરવામાં ઉપયોગ થાય અને ઉપર આપણે કાસરીનું આયોજન છે તો ઈ હુકવવામાં જગ્યા રે, ઓલું ઈ પેક થઈ જાય, આપણે બધું વિચારવું પડે. અને ઉપર બનાવીને ભલે કોકને એમ થાય બંગલી બનાવી, પણ આપણે ક્યાં કોઈને કહેવા છે, આપણે એની જરૂર છે, આપણે ઈ કામ કરવાનું.
એટલે આપણે અગાસી ખુલ્લી હોય તો આપણે જે કાચરીનો બિઝનેસ ચાલુ કરવું હોય તો એ હુકવા થાય એમ, જગ્યા પૂરી હોય.
હા હા, મોટી થઈ જાય, આમાં હોય એટલી હુકાઈ જાય.
હા, એ ઉપર આપણો સ્લેબ થાય લગભગ 1800 ફૂટ જેવો અંદાજે, 1800 થી 1900 ફૂટ થાય સીડી હોતા, એટલે બહુ વિશાળ મેળી થાય.
હમ
કદાચ ઉપર 25 મણની 30 મણની કાસરી પડી ને તો દેખાય નહીં એમ.
હા, એટલે આપણે હે ને ઈ આયોજન બધું આયોજનથી કરાય, પછી વિચાર કરવો એના કરતા અત્યારે પ્લાનિંગ કરી તો આપણે ખબર પડે. પછી પાછો વિચાર આવે કે હવે આગળ હોલ ઉતાર લઈ, પછી સેટિંગ આવે નહીં, એમાં પાછા 10 વર્ષ વયા જાય, પછી મારો દીકરો કરે તો થાય.
હા,
એટલે હવે આ બધું રેડી, આપણે કઈ ઉપાધિ જ નથી. મેં હતી કે તમે માણસોને મજૂરી હું આપો છો? મજૂરી તો અત્યારે મરસા વીણવાની 350 હાલે છે, પણ આપણે તુવેર વાઢવું કામ આકરું કહેવાય, હાથ દુખી જાય આખો દિવસ તુવેર વાઢે, કારણ કે હું ભેગી વાઢું છું એટલે મને ખબર છે. એટલે આપણે 400 રૂપિયા સૂકવી દેવાનસિંહ પપ્પાને કીધું 50-50 વધુ દઈ દ્યો. એ લોકોએ ખુદે કીધું કે 350 હાલે છે, પણ તમે અત્યારે તુવેર વાઢવા પહેલી વાર અમારની આવ્યા છે, એટલે હું આપ જે આપો એટલે આપણે એને 400 રૂપિયા દીધા. એક જીવનમાં એ નક્કી રાખવાનું કે મજૂર માણસોના કોઈ દી પૈસા કાપવાના નહીં, એવું નહીં વિચારવાનું કે 350 હાલે એટલે 350 હાલે. કામ બદલે તો મજૂરી બદલે, એને થોડીક વધુ મહેનત પડે તો એ પ્રમાણે પૈસા આપવા પડે. તમે ડૉક્ટર પાસે જાવ છો, ત્યાં ના પાડો છો 50,000 કે તો 50,000 પેલા ટેબલમાં મૂકવા પડે, પછી તમારી સારવાર ચાલુ થાય. એટલે એમાં ક્યાંય ભાવ ઉતરતો નથી તો આમાંય ન ઉતરે. આ તો બિચારા મહેનત કરે છે કેવી આવી તડકાની, અને આપણે તો એવું જ નથી કે કોઈ દિવસ એને કહેવાનું નહીં, કઈ કહેવાનું નહીં, આપણે કાંઈ ન પડે.
અને ફેર કેટલો પડે તમે આખો દી બે દી કઈ 500 600 700 નો ફેર પડે 2-3 દી, એટલે એ કઈ ફેર ન પડ્યો કહેવાય.
600 રૂપિયાનો ફેર પડ્યો આપણે. હા
અને એ રાજી રહીએ અને 500 રૂપિયામાં આપણું કઈ બગડી ન જાય, અને એને 500 રૂપિયામાં અડધો કિલો તેલ આવી જાય.
હા હા. અને તમે એ જ વાત છે કે એ દુકાન ઓલો દવાખાને જાઓ, ઈ પાછું આમ ડોક્ટર સામું તમે બોલી ન શકો અને તોય કે એટલા પૈસા દેવાના. એમ ટાઈમ થયો છે રોંઢાના 4:30, આપણે વાડીએ આવી ગયા. દેવાંશીન પપ્પા સવારે ગયા હતા ઈટુની ખરીદી કરવા. અમારે ઈટું લેવાય કંડોળા જવું પડે, એ કઈ નજીકમાં ન હોય, અને ઈટું ફરજિયાત લેવી પડે. આપણે કડિયાએ કીધું કે ઈટું લઈને રાખજો, નકર એને તો શું હોય બેલું કટિંગ કરવું પડે, એટલે એને મહેનત થાય અને આપણે ખર્ચો વધે. આપણું બેલું હોય 56 રૂપિયાની, ઈટ હોય 7 રૂપિયાની, એટલે આપણે ઈટું જ પોહાય.
એટલી ઈટું અહીંયા અંદર ઉતારી છે, કાલ ક્યાંક ઉપયોગ કરવાનો હોય છે એટલે. અને બીજી અહીંયા ઉતારે છે. કેટલી લઈ આવ્યા છો? હે?
500 ઈટું લેવા છે અને એક ઈટ આવી છે 7 રૂપિયાની.
હા. હા.
અને તું કે ને બેલું ભાંગવું તો ઠીક, એ તો બહુ વાંધો ન આવે, પણ જે આપણે લેન્ટર ઉપર છે ને ત્યાં થર મેળ કરવા હાટું એક ઈટનો થર મારવો જો હે, એ હાટું આ લેવા આપણે. એટલે જ્યાં હોય ને જરૂર ત્યાં તો એ બેલું ભાંગી નાખે, કારણ કે એને માણસ રાખ્યો હોય, બે કુવાડા મારે રાતો કાપી નાખે. પણ વાં પછી બધા એવી રીતે બેલા ન કપાય, એટલે એક થર મારવું હોય શું કરે?
હા, સેટિંગ કરવું હોય એટલે.
એટલે થર મેર કરવા હાટું માંગવી છે. અને આપણે તું કેમ કંડોળા જવું પડે, કારણ કે આ બધા ધંધા એવા થઈ ગયા હવે કે બધાને નથી આવડતું. એ આપણા ગામના કુંભાર છે ને એને હવે ભઠ્ઠો પકવતા નથી આવડતું. એટલે આપણે નથી કહેતા કે ભાઈ આપણા છોકરાને જો શીખવાડ્યું હોય ને તો વાંધો ન આવે.
હા.
એમ જો એના કોઈ દાદા કે બાપુજી જે કઈ ધંધો કરતા એની પાસે ભઠ્ઠો ગોઠવતા અને ભઠ્ઠો પકવતા શીખાવોત ને તો વાંધો ન આવે. પણ અત્યારે પરજા આપણે કામ કરે નહીં અને ધ્યાન દે નહીં, અને પછી જે માવતર વહી જાય ને ત્યાં ખબર પડે કે હવે આપણે કામ અટકી પડશે.
અમારા બ્રાહ્મણને તો ખરેખર અમારે શાસ્ત્રી પણ હોય, અને અમારે હજી આ રમેશભાઈ ઓઝા છે ને એ સારું કામ કરે છે કે છોકરા તૈયાર કરે છે ઈ, નકર અમારે દગ થઈ જાય, કારણ કે એ બધું શીખવું પડે, એની માટે ભણવું પડે 5 વર્ષ, ત્યારે એ વિધિ થાય કે એમને બ્રાહ્મણ હોય એટલે ગમે એ વિધિ ન કરી શકે. એટલે આપણું જે અસ્તિત્વ હોય એ ટકાવવા હાટું કોઈ એની વાહે મહેનત કેટલી કરતી હોય એ આપણે ન ખબર હોય.
હા, રમેશભાઈ આખી એની વાહે આખી જિંદગી એની ખર્ચી નાખી.
હા.
કારણ કે અત્યારે અહીંયા વરસના છે ને 200-300 છોકરા કે 500 છોકરા તૈયાર થતા છે વરહો વરે. કે જે શાસ્ત્રીનું જ્ઞાન હોય અને પછી પોતે માસ્તર કે કોઈ પણ નોકરી કરે, કોઈ કથાકાર થાય,
વિદેશમાં મંદિરોમાં જાય, બધું થાય એમ.
પણ વિદેશોમાં જે મોકલે ને રમેશભાઈ ઓઝા, એ આપણું હિન્દુત્વ ટકાવવા માટે, કારણ કે વિદેશની ધરતી માટે અહીંયા આપણા મંદિરો હોય ને અહીંયા પૂજા કરવા અહીંથી મોકલે, એ બધા બ્રાહ્મણના છોકરા જ હોય. રમેશભાઈ ઓઝાનું કામ છે ને બહુ જોરદાર છે. અને પાછો હાવ નિઃશુલ્ક, એક રૂપિયો નહીં ભણવાનો, હાવ મફત. અને એટલા હજારો છોકરા ભણે છે. અને એમાં આપણા જે રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના છે ને છોકરા, એને બહુ લાભ મળ્યો, કારણ કે આપણી આ બાજુ જ્ઞાતિ જાજી છે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં, એનો લાભ જાજો લે.
આપણે ઈટું ઉતારીને આવી ગયા મરસાનો તોલ કરવા.
ચાલ.
આપણા જ મરસા આપણે જ ખરીદી કરી છે, એટલે દેવાંશી પપ્પા જ વેપારી બની ગયા છે. એટલે મતલબ કે આપણે જે ભાગ્યું દીધું એ ભાઈ પાસેથી તો આપણે લેવા પડે ને, કઈ બધા આપણા તો ન હોય, એટલે એની પાસેથી આપણે જ ખરીદી કરી લીધી છે.
હા,
આપણે ક્યાંય બહાર લેવા જવું પડે નહીં. અને ઓણ મરસાના ભાવ એટલે ભૂકા બોલાવી નાખે. અમે વિચાર કરી કે અમે શું ભાવે વેચી, હજી એ અમારું નક્કી નથી, પણ આપણી પાસે એવા ગરાગે છે કે ગમે એટલું મોંઘું હોય તોય લેવા વાળા છે. કારણ કે આપણે ઘી ગાનું જનરલ આપણે ગામડાવાળાને ખબર જ હોય કે સસ્તું મળે છે. આપણું 2500નું કિલો ઘી ખાઈએ છે ને અત્યારે ઓર્ડર એટલા છે, પણ આપણી પાસે ઘી નથી. પણ આપણે એ એક વાત છે કે આપણી જ વસ્તુ આપણે દઈએ, આપણે કોઈની લઈને દેતા નથી. એટલે સામેવાળા વ્યક્તિને આપણી ઉપર વિશ્વાસ હોય કે આ સામેવાળાએ કેવી વસ્તુ દીધી આપણે ખબર ને આપને ખબર હોય કે આપણે કેવી વસ્તુ દીધી છે, ચોખ્ખી જ છે એમ, એટલે એમાં જોવા પણ ન હોય. હવે આ મરચું આપણે શું ભાવે ખરીદ્યું છે? કારણ કે વહીવટ દેવાંશી પપ્પાને હવે આપણે કામ કરવાની ખબર હોય.
આ મરચુંની ખરીદી આપણે મહેશભાઈ પાસે અને આપણી ખુદ પાસે, આપણું ને આપણું મરચું ને આપણે ને આપણે ખરીદી કરી. એટલે કે આપણે મહેશભાઈનો આમાં ભાગ છે, એટલે આપણે જોખીને એને પૈસા દઈ દેવાના અને એક મણના 7,000 લેખે. કારણ કે હવે અહીંયા વાડીએ ને વાડીએ આપણે રહી છીએ ને આપણે ને આપણે મહેશભાઈ પાસે મરચાની ખરીદી કરી તો પછી એમાં 200-500 રૂપિયા જોવાનું ન હોય.
હા, સારું મરચું 6 થી 7 લગન પૂગી જાય સારી ક્વોલિટીનું, એટલે આપણું મરચું સારી જ ક્વોલિટીનું છે.
હા,
એટલે આપણે કઈ કોઈને વેપારીને કોઈને કઈ બોલાવવાના ન હોય, આપણે ખુદ જ નક્કી કરી લેવાની, આપણે ખબર જ હોય નહીં.
હવે પછી એમાં આપણું મરચું છે અને આપણે ને આપણે લેવાનું, એમાં કાંઈ કોઈને કહેવાનું ન હોય. મહેશભાઈને એવું હતું મનમાં કે આપણે કોઈક વેપારીને બતાવવો ને ભાવ કરાવવો ને કંઈક કરી, કીધું કાંઈ નથી કરવું, કીધું તને ઠીક લાગે એટલે ભાવ કે એટલે અમે તને દઈ દેવું. તો એ કે દઈ દ્યો 7,000 રૂપિયા, 7,000 દઈ દીધા એને, બીજું શું હોય.
ક્વોલિટી આપણે કઈ ઘટે નહીં ને એવી છે. કેવું કે દેશી મરચું હોય, જો આ એવું જ છે નંબર 1. અને આપણે આ ક્વોલિટી થઈ ગઈ છે, દરવા લાયક મરચું તૈયાર થઈ ગયું. હજી આમાં થોડોક વજન ઘટે, 7000નું લીધું છે તો એમાં ભારી હજી શું કહે દરવા ટાઈમ થાય ને ત્યાં. અને આ વખતે મરચું આપણે જેમ પેલા ઓર્ડર આવશે એ પ્રમાણે દરશું, અગાઉ દરીને રાખશું નહીં, કારણ કે દરીને રાખવું અમને પોહાય એમ નથી. કેટલું મોંઘું પડે આ મરચું અત્યારે આપણે લીધું, કેટલા કિલો થયું છે આ?
42 2. આ અત્યારે લીધું છે ને એ આપણે 350 રૂપિયાનું તો આપણે પડ્યું છે.
હા, અને ઘણાને ફોન આવે તો એમ કે અમને તો 300 નું કિલો દે, પણ હવે અમારી પાસે 300 કિલો વેપારી નથી લઈ જતા, તમને ક્યાંથી 300 કિલો આવે એમ, અમને તો ઈ દઈશ નથી પડતી.
350ની તો આપણી ખરીદી છે અને એમાં વજન ઘાટી ને ડીટિયા ને મજૂરી ને દરામણ ને બધુંય ગણીને એટલે આમાં હજી ઓછામાં ઓછો 100 રૂપિયાનું આપણે વેરેન્ટેજ આવે.
અરે દિવસે હા દરવામાં બરે. હા
એટલે આના મરચું 450નું તો આપણે પડતર થાય.
હા
પછી એમાં જે કઈ નફો ઉમેરવાનો પછી વેચવાનું.
હા, જોઈ લ્યો. હા, એટલે હવે એમાં 300નું તો કેમ મળતું હોય એ અમને ખબર નથી, બાકી અમારી પાસે આ વર્ષે 300નું મરચું પાવડર મળશે નહીં. એટલે જ આપણે છે ને ઘરના મરચાં જ રાખ્યા છે આમનામ. અને છેલ્લે અમે આને વેચશું તોય અમારે કાંઈ બજારમાં તૂટશે નહીં, નહીં દળાય તો. પણ કાંઈ ખોટ ખાઈને તો ધંધો નથી કરાતો.
તૂટે કે ન તૂટે પણ દરીને ખોટ નથી ખવાતી, એન કરતા ભારીએ ભારીમાં ખોટ ખાવી ની પોહાય, પણ દરીને ખોટ ખાવી ન પોહાય.
હા, અને આપણે તો ઘંટી લેવું એટલે આજુબાજુનું બધાયનું દળશું એમાંય હાલશે એમ.
હા
કારણ કે આ વિસ્તારમાં આપણે બૈડિયામાં કોઈને ઘંટી નથી મરચું પાવડર દળવાની, ગુંદાશ્રીમાંય નથી.
હા
એટલે આપણે વીડિયામાં કેવું એટલે આજુબાજુનું દરવામાં હાલશે, ઘંટીના પૈસા તો એમાંય ઊભા થઈ જાય, પણ આમાં ખોટ ખાઈને ધંધો નથી કરવાનો.
હા.
એટલે
જો જેને મરચું પાવડર ચોખ્ખું ખાવું હોય છે ને એ આપણી પાસે ખરીદી કરશે અને એ લોકોને જ ફોન કરવાના છે. બાકી જેને બદલો એટલે કે બગડી ગયેલું મરચું ડુપ્લિકેટ, આપણે જે આમાંથી નબળું મરચું વીણું હોય અને બગડી ગયું હોય એ અહીંથી આપણી પાસેથી અત્યારે 3000 3200માં તો ખરીદી કરી જાય છે. એટલે એ લોકો પછી ભગવાન જાણે શું કરતા હોય, કારણ કે અહીંથી આપણી પાસે વેસાતું લઈ જાય એટલે નાખી દેવા તો ન જ લઈ જતા હોય, એટલે એને ગમે ઉપયોગ કરવા જ લઈ જાય. એટલે એને પછી દરશે, એમાં કંઈક સારું મરચું નાખે, કંઈક કલર નાખે, ભેળવીને પછી અસલ કાશ્મીરી જેવું બનાવીને દે ને 250 રૂપિયાનું કિલો, તો એવું ખાવું હોય ને તો એ આપણી પાસે નથી. આપણી પાસે તો એવો ને માલ, કાંઈ ઘટે નહીં એવો, પૈસા તમારા, માલ અમારો. બાકી માલમાં જવાબદારી ગેરંટી, માલ નબળો ન આવે. બાકી જો તમારે બદલો ખાવો હોય ને તો 200-250 રૂપિયાનો બજારમાં જોઈએ એટલો મળશે. કારણ એટલે જે કાંઈ બદલો જાતો હોય એ બદલાનો એ ઉપયોગ કરતા જ હોય, અને આપણી પાસેથી એટલી ભારી હોય તો એમાંથી 2-5 ભારી બદલોય નીકળો હોય અને એ બદલો પછી અહીંયા દરાઈને આવે એ મરચું આપણી પાસે ને આપણી પાસે જો A1 quality છે, કાંઈ ઘટે નહીં ને એવું, એકદમ દેશી, જેનો કલર જો.
અને રેવા છે એમ, મતલબ દેશી નથી, ખોટું બોલીને વેપાર જ નહીં કરવાનો.
હા, એટલે દેશી નહીં પણ દેશી જેવું જેમ આમ જો એનો કલર જો,
અને આનો કલર બહુ સારો આવે, કાશ્મીરી જેવો જ આનો કલર રે.
કાશ્મીરી થી હરો, કાંઈ ઘટે નહીં એવું જો.
રેવા વખણાય જ છે અત્યારે માર્કેટમાં, રેવાની જ માંગ છે.
હા, અસલ કઈ ઘટે નહીં એવું. અમુક ટકા વસ્તુ એવી છે કે જે ગઈ સાલનું કોલ્ટેરેજનો માલ પડ્યો હોય ને એ સસ્તો મળી જાય, એવું કંઈ નથી. કારણ કે આપણી પાસેથી ગઈ સાલ જે 2000 2200 2500 રૂપિયાની ખરીદી કરી ગયા હતા એ બધો માલ કોલ્ડ સ્ટોરેજમાં પડ્યો ને એ અત્યારે પાછો બહાર નીકળે, અને એ બહાર નીકળે એટલે અત્યારે એ કદાચ સસ્તું મળે, પણ એ આખું વરસ મરચાંનું પાવડર રહે નહીં.
સ્વાદે એવો નો રે ને.
કારણ કે 2 મહિના થાય ને તો એનો કલર મંડે ફરવા. અત્યારે સારો જ દેખાય પણ 2-3 મહિના પછી એનો કલર ફરે એમ. અને આપણું જે મરચું છે ને આનો કલર ના ફરે.
વરદી લગન પોર આપણે જે આપ્યું છે એ બધા વખાણ જ કરે છે, પણ પોર જેવું સસ્તું નથી, કારણ કે અમને જ નથી પોહાય.
હા, પોરથી હરા પોર તો હજી આપણે જોઈ ક્વોલિટીનું વાવેતર નહોતું કર્યું, પણ તો રેવાનું વાવેતર કર્યું, રેવાનો કલર એટલે કોકને પૂછો ને તો આજુબાજુ ખબર હોય કે અમે રેવા ખાઈ છીએ 5 વર્ષથી, એનો સ્વાદ અને એનો કલરમાં કાંઈ ઘટે નહીં, એ વસ્તુ છે આ.